રામ રામ, હું જેની ઠુમ્મર, આપની લોકસભા ઉમેદવાર. આજે વાત કરવા આવી છું હું અમરેલીના ભવ્ય ભૂતકાળ કે જેમણે કેવા નેતાઓ આપ્યા. ડૉક્ટર જીવરાજ મહેતા અમરેલી જિલ્લાના જે વતની હતા, એમણે પ્રથમ મુખ્યમંત્રી ગુજરાત રાજ્યના આપ્યા. મોરારજીભાઈ દેસાઈ કે જેમણે સાવરકુંડલામાંથી પોતાનું શિક્ષણ લીધું, અમરેલી જિલ્લામાંથી લીધું. એના પછી દ્વારકાદાસભાઈ પટેલ સાંસદ રહી ચૂક્યા, મનુભાઈ કોટડિયા સાંસદ રહી ચૂક્યા, આદરણીય નવીનચંદ્ર રવાણી સાહેબ, ભગવાન બાપા કસવાલા, દિલીપભાઈ દિલીપભાઈ સંઘાણી, રૂપાલા સાહેબ, એના પછી નારણભાઈ, વીરજીભાઈ ઠુમ્મર, આ બધા જ નેતાઓએ અમરેલી જિલ્લાને આગળ ધપાવવાનું કામ કર્યું. નેતા વિપક્ષ તરીકે જ્યારે સત્તામાં નહોતા ત્યારે વિપક્ષ તરીકે પરેશભાઈ ધાનાણીને પણ આ નેતૃત્વ કરવાની તક મળી. ત્યારે અમરેલીના આવા ભવ્ય ભૂતકાળ જ્યારે રહેલો છે, વારસો છે, જે દેશમાં અને ગુજરાતમાં નામ રોશન થયું છે, અમરેલીના ભારતીય જનતા પાર્ટી દ્વારા જે ઉમેદવાર આપવામાં આવ્યા કે જેમને ઓગણીસો પંચાણુંમાં માનનીય કેશુબાપા મુખ્યમંત્રી બન્યા, તો એના બદલે બોલે છે કે બે હજાર પંચાણુંમાં મુખ્યમંત્રી બન્યા. હું આપને બે હાથ જોડીને હૃદયપૂર્વકની વિનંતી કરવા માટે આવી છું આપની ઉમેદવાર તરીકે કે અમરેલી જિલ્લાને વિકાસની હોડમાં લઈ જવા છે. એની જિલ્લાની ગતિ થઈ છે, પણ પ્રગતિ થવા માટે ઘણા બધા સંઘર્ષો કરવાના બાકી છે. અમરેલીને પોતાના વિકાસ માટે ક્યાંક બ્રેક ન લગાવવી પડે. આપનો નિર્ણય આપણે કરવાનો છે. સાત તારીખે જ્યારે મતદાન કરવા જાઓ ત્યારે આપણી આવનારી ભવિષ્યની પેઢીને ધ્યાનમાં રાખીને, જિલ્લાના વિકાસને ધ્યાનમાં રાખીને, જે ત્રણ ધોરણ સુધી ભણેલા છે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર, એને મત ન આપીને આપને વિનંતી કરવા આવી છું કે ભવિષ્ય માટે મતદાન કરજો. આપનો ખૂબ ધન્યવાદ.